દર્શન કરવા. તો જો અત્યારે આપણે બીડમાં આવી ગયા છે અને કેવો સુંદર નજારો છે બીડમાં. આ બીડવાળા ખોડિયારમાં કહેવાય. આ અમારા બીડમાં છે આ ખોડિયારમાંનું મંદિર. તો તમે ખોડિયારમાંના દર્શન કરી શકો છો. તમે જુઓ, આ ફરતું જંગલ છે અને બીડમાં ખોડિયારમાંનું મંદિર છે. સાક્ષાત અહીંયા ખોડિયારમાં બેઠા છે. તમારા ગમે એવા કામ જાહેરા થાય આ ખોડિયારમાં. એટલે અહીંયા ખોડિયારમાંનો હાથ છે. આ અમારા બીડ છે આ. અહીંયા એટલો બધો હાથ છે ખોડિયારમાંનો કે તમારું ગમે એવું કામ ધાર્યું હોય એ થઈ જાય. તો જંગલમાં બીડમાં ખોડિયારમાંનું મંદિર છે. તો આપણે દર્શન કરવા આવ્યા હતા, તો દર્શન બર્શન કરી લીધા છે અને હવે હું તમને મંદિર દેખાડું. અને આ જંગલ છે. અહીંયા બીડમાં વાડિયું પણ નહીં છે, આમ આગળ વાડિયું છે. અને અહીંયા બધે બધા ઢોર સારવા આવે અને માતાજીના દર્શન દર્શન કરે બધા. આ અમારા બીડવાળા ખોડિયારમાં છે. આ છે બીડવાળા ખોડિયારમાં. આ બીડમાં મંદિર છે ખોડિયારમાંનું. સાક્ષાત અહીંયા ખોડિયારમાં છે. તમારું ગમે એવું કામ હોય, તમે માનતા માનતા કરો, તમારું ગમે એવું કામ હોય તો થઈ જાય. અહીંયા સાક્ષાત ખોડિયારમાં બેઠા છે. આ જંગલમાં બેઠા છે ખોડિયારમાં. તમારું ગમે એવું કામ હોય તો થઈ જાય.
આ અમારા બીડવાળા ખોડિયારમાં જઈમાં બેઠા છે અને બીડવાળા ખોડિયારમાંના નામથી ઓળખાય છે. તે બીડવાળા ખોડિયારમાં આ બીડમાં બેઠા છે અને આ બધું આ આ બીડ વિસ્તાર જંગલ વિસ્તાર છે. અને જંગલ વિસ્તારની અંદર ખોડિયારમાં બેઠા છે. આ છે પઠાપીર દાદા ખોડિયારમાં આવડમાં. તો તમને આખું મંદિર દેખાડું. તો તમે પણ દર્શન કરવા આવો બીડમાં. એકદમ ખુલ્લું વાતાવરણ અને બીડમાં બેઠા છે. આવો તમે દર્શન કરવા. બીડવાળા ખોડિયાર મને એક દર્શન કરવા આવો તમે અહીંયા. તો મિત્રો, હવે જય ખોડિયારમાં. બસ વિડીયો એટલે લગન. તો તમે ખોડિયારમાંના દર્શન કરી લો. તો જય ખોડિયારમાં.